પોઝિશન ના હાલ ચંદુ, આગો જા.
લે હેલ્થ થઈ, હેલ્થ થઈ. કૂદી જા, કૂદી જા, કૂદી જા ધ્રુવ.
ના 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 ના.
ઓય જ બે તાણ, ઓય જ બે. કેપી તું આવી ગયો?
હમ.
કેપી ચો હતું? કેપી તું રિકોલ કર, અમે અમે એમને હાચવીએ.
I'm recalling a teammate.
Chandu નેચરથી જોવો એ.
Thanks.
આવા દે, આવા દે.
Help!
માર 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 ધ્રુવ, ફૂલ. બસ બસ, પતાય પતાય પતાય. બીજો આયો, બીજો આયો, પતાય પતાય પતાય.
Awesome.
આયો આયો, માર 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 માર. અલા યાર, માર્યો.
ઓ માર્યો.
મને મને ઉતાર, મને ઉતાર, મને ઉતાર.
ઓ બસ.
એટલે મન અલે કોક, અલે ડૂબ આઈટમ લોગો ઉતારો કે લે.
જો જલ્દી જો. ભલે પેલા દીપા.
હાય હાય, મસ્ત બોમ્બ થયા હતા ધ્રુવલા. ત્રણ બોમ્બ ચીપકાઈ માર્યા હતા.
ઓ મજબૂત મજબૂત.
અલે ઉતાર કે કોણ જીવો મને ઉતારવા?
I'm recalling a teammate.
આખી ટીમ એવી આવી ને અમારા ઉપર.
Thanks.
આ બેહી રે ને સારું કર્યું ઉપર.
મેં તને કીધું ને પોઝિશન ના હાલ.
એ મારી પેટી ના રોડતા હો, બે ઇન્જેક્શન ને બધું મારા જોડે હતું.
Awesome.
ગાડી આઈ, ગાડી આઈ, ગાડી આઈ. એ કાર નાઇન્ટી એટ ને બધું લાવો.
હલો.
કાને તે તારી હે?
ઓવ.
મમ્મી નો ફોન ઘરે છે, મમ્મી નીચે ભજનમાં ગઈ છે.
લે. તો કઈ ઉપર હે.
હમ.
મારા પાસે મારા છે ગન વાપરવાની.
એટેક્સ ના બેટેક્સ બધું
ના.
લે લે લે.
છે જતું રહ્યું.
લે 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 લે.
આઈફોન में नहीं है.
સપ્રેસર ને વપરેસર લાવો હેડો બધું.
Awesome.
ફાઈનો એમોલ, ફાઈનો એમોલ.
આ પડ્યો લે, આટલો બધો ઉઠાય કે? એ મારું એક્સટેન્ડેડ પચાવડું મેક લાઈ દીપા, કોણ લઈ ગયું? છેતા છેતાલીસ રૂપિયા ગાયબ થઈ ગયા બોલ.
પચાસ વાળું તો મેં હમણાં.
એ નહીં, છેતાલીસ રૂપિયા કોક લઈ ગયું બોલ. કેપી
પચાસ વાળું તો એક પ્લેયર નામથી લીધું મેં.
એ મારું જ હતું લે. એક કે પેટીમાં પચાવડું નહીં. અરે એ બધું મૂકજે. પચાસ રૂપિયા કોણ લઈ ગયું મારા? કોનામાં આવી ગયા જોજો. સિક્સ એક્સ
અરે રૂપિયા ચોથી ખબર પડે. લે તું મને સાદું હાલ લે.
છેતાલીસ રૂપિયા હતા એ.
સાદું તો હાલ મને એક્સટેન્ડેડ.
હોભળ. ઓય, મારા પાસે ચાલીસ રૂપિયા જ છે, બરાબર?
એ
છેતાલીસ હોય તાર પાસે તો મારા પાસે વધારે આવવા જોવે.
Watch out!
ગાડી આઈ.
બહાર નીકળી તો દે તો.
યાટી ગયો છે એ તે પિચકારી ઉડી ને.
એટલે એમનો ડાયરેક્ટ કિલ નથી આવ્યો ચંદુ.
પૈસા ઓવા ઓવા, અલ્યા પણ આખા ચારે ચાર ના તો માર્યા.
હમ ડાયરેક્ટ કિલ નહીં આવી.
ચો જઈએ.
એટલે
આયરો
થોડા ગાડી લાવજે.
એ જતા રે બધે બધા.
આયરો ઉપર.
ના, તું ગાડી લાય કે હું આઈ
ઓહો જો.
ના યાર, જલ્દી લાય. સુધે ચાલી પિસ્તાલીસ રૂપિયા ચોરી ગયા ને કોઈ હાલતાય નહીં.
અરે એ તો અમે મારીને લઈએ લે. પતી જાય એ લોકો લે.
પેલો ચેવું કે ચાલીસ પિસ્તાલીસ રૂપિયા લઈ જાય, કોઈ હાલતા નહીં. તું જુઓ બેટા કે
એ બધું મૂકમાં પૈસા હાલ દે છે.
I got supplies.
પૈસા તો જીતે ખબર
એક્સટેન્ડેડ એ ને
હનુમાન ટકા તન કરી દેજે.
પડે લે કુના.
પૈસા ખબર ગણેલા હોય ને એ ખબર પડે. છેતાલીસ રૂપિયા હોય હવે કોનામ છે?
પણ મી મારા નતા ગણ્યા લે.
એ તો ગ- ઉપર દેખાય લે બો.
કેટલા તમારા પાસે?
મારા જોડે ચાલીસ.
આ બે માં જ કોક હોય. ચમકા તું તો ઉતર્યો જ તો હું મર્યો તારે.
અરે ભાઈ, મારા પાસે જો ગણીને એકતાલીસ રૂપિયા, તારા પાસે છેતાલીસ હોય તો મારા પાસે છેતાલીસ ના હોવા જોવો. અને પેલાના મારા પાસે હોય જ નહીં, હું તો જો મર્યો. નહીં શોપિંગ કરી.
તે મુએ એટલે મુએ ભાઈ નહીં મળ્યો.
અલે લાયના લે, મને હાલજે ભાઈ, હેડજે લઈ આવજે.
હા લે હેડ પણ તારું લેવું હતું કે તો ખરી, લઈ લે જે લેવું હોય.
સિક્સ એક્સ આલો એક ને પચાળું મેગ ને ડ્રિંક ને બે ઇન્જેક્શન ચોરાઈ ગયા આખા માર્યા વગરના. કોક આયો.
મારે તો અમે કોઈ લેવાનું નહીં, લે લઈ લે.
ડાયરેક્ટ ડાયરેક્ટ લે લઈ લે લઈ લે આનામથી બધું લઈ લેજે તું.
લે લે.
કોઈ નહીં એનામાં.
આ સિક્સ એક્સ આયર્યો.
તાર પાસે તાર પાસે
I got
આયર્યો
કયો સ્કોપ Chandu?
supplies.
Six x. આ six x.
Three X
Marked a location.
લે.
ઇન્જેક્શન.
આ તઈ ડ્રિંક.
I got supplies.
Injection નહીં.
અલ્યા ભાઈ, ઇન્જેક્શન મારા પાસે જ નહીં ને, તને ચોઈ લઈ આલું.
ઓનામ કોઈ ઘંટા જેવું લેવાનું નહીં.
ફાઈનો એમો
આયરો લે લે
નાખજે તું. હારો હેડો, પતી ગયો હેડો.
લે બીજો લે લે લે
હવે પતી ગયું હેડ, હવે જગ્યા
I got
આ પડ્યો.
નહીં.
supplies.
લે આ પડ્યો હો લે.
અહીંયા આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. મને
લે હેડો હેડો હેડો, ચિકન ડિનર.
લે, આ કોઈને જોવો ભાઈ સિક્કા ફેંકું.
સિક્કા મૂકો ને એકડો પબ્લિક તો. એ દીપા, કાર નાઇન્ટી આઠ આગળ હું લગાવ્યું જોજે મેં.
લે
સપ્રેસર જેવું કોક, ખબર નહીં પડતી. હેડ કલ્યા દીપા, બીજી ગાડી લઈને આ હેડ, એવું કર. આ રહી પાછળ ગાડી લે ને, બે ગાડી લે.
પડે આવી ગયો આગળ.
બે.
નહીં નહીં લેવી છે આજે.
ના ના, બે હારી, બે હારી છેલ્લા ફરતા ફાવે.
પણ ફ્યુલ વગર
ફ્યુલ પેલા ઘેર હતું તો લેતા આવીએ આપડે.
મારામાં જગ્યા નહીં. હાલ લે, ઉભી રાખ, ઉભી રાખ. જવા દીપા જવા દે.
હેડો.
Marked a location.
અરે ચોક થી ચોક હોય ને પબ્લિક તો પેલું ઓતરીને મારતા ફાવે એમ, એક જગ્યાએ ના સ્કૂલમાં જતા રહીએ, મસ્ત ઝોન થાય એવું. તો એપાર્ટમેન્ટ, એ અપાર્ટમેન્ટ હેડ, છેલ્લા વાળા નહીં, આ પહેલામાં ઉભો રહે, છેલ્લામાં નહીં જવું. એટલે શું કર્યું આ લોકો ગાડી ચી પાર્ક કરો બોગસ.
Watch out.
એટલે આ પચાસ વાળું મેક તો રહી ગયું યાર લેવાનું.
પમી તને તો કોઈન તો આલ્યા બકા.
ગાડી આઈ, બાજુ ગાડી આઈ. ધાબે ના જતા, ધાબે ના જતા, ધાબે ના જતા. અરે મારો મારો મારો, ફરી જઈ ગાડી.
Help.
એ મન પડી. મન રિવાય કર દીપા, દીપા, દીપા.
અહીંયા પડી છે ને ઈવાની તો.
ગાડી ફરી,
એમનું ઇનામ બધું હશે હો.
ગાડી ફરી જઈ. મેં તો જે સટકાયા ને, અને પેલો રેસ આલા તે દિવાલમાં જતી હતી ઊંધી.
આ કયા પ્લેયર લાગ્યા ખબર હે મને? આપડે કેપી
હા હા, માલ સામાન તો જોવો ખાલી. એ હોય હલે પચ્ચા વાળું લે.
એ નહીં, આ કયા પ્લેયર લાગ્યા ખબર?
I got supplies.
શું કેવાય,
એ
I got supplies.
આપડે પોણી વાળાને તો દીપન માર્યો ને, તો આગળ બ્લુ ગાડી પડી હતી, હીરા લાગ્યા. ભાઈ આગ બાગ લેજો, આગ ને એવું બધું.
લેવો ડ્રિંક.
અલે એ રહ્યો ચંદુ, એ લોકો તો ઓલરેડી હતા લે.
ડ્રિંક ને બધું જ છે.
I got supplies.
ઓહો હો, માલ સામાન તો જો ખાલી.
Awesome.
આગ ના બાગ લો ને તમે, માલ સામાન મૂકો.
મારા પાસે કેટલા ખબર? એકસો ને તેતાલીસ રૂપિયા ભેગા થઈ ગયા બોલો એ.
એટલે આગ ને એવું,
સ્મોક કર, સ્મોક કર, એ સ્મોક કર, સ્મોક કર.
અરે આગ ને એવું બધું લો ને કે આપડી પેટી બની જશે. આગ ને એવું લો ને લે તમે યાર, જે લે બોમ્બ લે.
આગ. અલ્યા હલ્યા ચાર હ, ચાર બોમ, ચાર આગ, ત્રણ સ્મોક.
મારા અમારા હાથમાં તો બોમ્બ ના આગ નહીં. આ બે બોમ્બ આયા. ગાડી આઈ. દીપો અલે.
એ દીપો,
હેડો હેડો, સ્કૂલમાં ઘૂસો.
આ સિક્સ એક્સ પેકુ.
દીપા લઈ તો જાય યાર.
હેડો ને દોડીને હવે. ઓપનમાં જ જો ન લે, ગાડી મોટી લાવવાની હતી ઉભરે મારી લે તો.
બાઈક લઈને લઈ જાય.
ડ્રાઈવરને ચી ગાળો દેતા હશે એ?
આપડે દઈએ એવી.
ગાડી અંદર પાર કરું કે બહાર પાર કરું? બહાર બરાબર હશે, ટકતા પાવ.
ઝોન ઓપનમાં જ છે લે.
હમ
ઝોન સ્કૂલમાં નહીં, ઓપનમાં છે, ગાડી લઈ આય.
આમાં લેવલ થ્રી નું હેલ્મેટ.
આઈ રહ્યા જો.
અરે ઉપર પબ્લિક ટેકરી.
ત્રણ જણા હેરા જ લાગે મન તો. શું થયું?
બે જ વધ્યા.
મારકાલ મારકાલ.
તો આટલું બધું વેણી કોઈ વાપરવા મળેલું.
ચોપડો તો બનાવો લે નાચવાનો.